અંતે રાજ્ય સરકારના મંત્રી Bachu Khabadના બંને પુત્રો છે તેમને કોર્ટે જામીન આપ્યા છે, પરંતુ પોલીસ કંઈક અલગ મૂડમાં છે અને બંને મંત્રી પુત્રો છે તેમની મુશ્કેલીઓ પણ વધી શકે તેમ છે. શું પોલીસ વિચારી રહી છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકાર છે, આ ગુજરાત સરકાર ઘણા દિવસથી મુસીબતમાં મુકાઈ છે અને જે પ્રકારે આ સરકારના જ એક મંત્રીના બંને પુત્રો કરોડોના ભ્રષ્ટાચારના આરોપમાં આરોપી બને છે, ત્યારબાદ આ સરકારના મંત્રીની વાત કરો કે સરકારના મુખ્યમંત્રીની વાત કરો, તેમણે મૌન સેવી લીધું છે અને સંગઠન તરફથી પણ એવી કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી રહી. આ મંત્રી છે રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી Bachu Khabad. Bachu Khabad દાહોદના દેવગઢ બારિયાના ધારાસભ્ય પણ છે અને તેમના બંને પુત્રો આ દેવગઢ બારિયા અને ધાનપુરામાં કરોડોના manrega કૌભાંડમાં આરોપી બને છે. કેમ કે તેમણે પેપર પર તેમની એજન્સીઓ કેવળ ને કેવળ પેપર પર જ આ manregaના શ્રમિકો છે તેમનું કામ બતાવ્યું હતું અને સરકાર પાસેથી કરોડો રૂપિયા મેળવી પણ લીધા હતા. આ બંને મંત્રી પુત્રોના સાથે આજ રાજ્ય સરકારના જે અમલદારો અધિકારીઓ છે તે પોતે પણ આરોપી બન્યા છે અને તેઓ ઘણા સમયથી જેલમાં પણ હતા. અંતે આ બંને મંત્રીપુત્રોના જે મંત્રીપુત્રો જેમાં બળવંત ખાબડ અને કિરણ ખાબડ છે તે બંનેને આજે કોર્ટે જામીન આપ્યા છે, પરંતુ મળતી માહિતી મુજબ દાહોદ પોલીસ છે તે અલગ મૂડમાં છે અને તે ઉપલી કોર્ટમાં આ બંને મંત્રીપુત્રોના જામીન રદ થાય તે દિશામાં આગળ વધી શકે તેમ છે. અને સંભવત દાહોદની જે પોલીસ છે તે પોલીસ પણ આ બંને મંત્રીપુત્રો જે પ્રકારે manregaમાં કૌભાંડ આચર્યું છે અને તેમના સાથે અન્ય જે કોઈ આરોપીઓ છે તેઓના વિરુદ્ધમાં દાખલારૂપ કાર્યવાહી થાય તે મૂડમાં પણ હાલ દેખાઈ રહી છે અને તેવું હાલ ત્યાં ચર્ચાઈ રહ્યું છે. થોડાક દિવસ પહેલા વડાપ્રધાન narendra modi પણ દાહોદના પ્રવાસે આવ્યા હતા અને તે જ સમયે આ મંત્રી Bachu Khabad છે ત્યાં કાર્યક્રમમાં પણ ગેરહાજર રહ્યા હતા અને તે પણ આ ચર્ચાનો મુદ્દો બન્યો હતો. ત્યારે ફરી એક વખત આજે કેબિનેટની બેઠક છે ગાંધીનગરમાં યોજાઈ હતી, તેમાં પણ આ મંત્રી Bachu Khabadની આજની ગેરહાજરી આંખે ઉડીને વળગે તેવી સ્થિતિમાં છે. આમાં મંત્રી છે તેમની અત્યારે મુશ્કેલીઓ વધી છે, કેમ કે તેમના બંને પુત્રો જે પ્રકારે આજ સરકારના કરોડોના કૌભાંડમાં આરોપી બન્યા છે અને હવે કોર્ટે જ્યારે તેમને જામીન આપ્યા બાદ પોલીસ છે તે ઉપલી કોર્ટમાં રજૂઆત કરવાની છે તેવા સમાચાર મળતા સ્વાભાવિક છે કે આ બંને મંત્રી પુત્રો છે તેમની મુશ્કેલીઓ પણ વધે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.